શ્રી જાલંધરનાથનો સંપૂર્ણ ઇતિહાસ, પ્રાગટ્યથી સમાધિ સુધી. પ્રસ્તાવના. ભારતની ધરતી સંતો, શૂરવીરો અને મહાપુરુષોની ધરતી છે. સંત ન હોત સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ. આ ઉક્તિ સાર્થક કરતા નવનાથ પૈકીના એક એવા મહાન સિદ્ધ યોગી એટલે જાલંધરનાથ. ભારતના ઇતિહાસમાં બે જાલંધર થયા છે. એક જળપુત્ર જાલંધર, જે રાક્ષસ હતો, અને બીજા અગ્નિપુત્ર જાલંધરનાથ. આપણે અહીં અગ્નિમાંથી પ્રગટ થયેલા નાથ સંપ્રદાયના મહાન સંત જાલંધરનાથની કથા જાણીશું. 1. શિવનો ક્રોધ અને જાલંધરનાથનું પ્રાગટ્ય. આ ઇતિહાસની શરૂઆત કૈલાશ પર્વત પરથી થાય છે. એક સમયે ભગવાન શિવ અને માતા પાર્વતી ચોપાટની રમત રમી રહ્યા હતા. રમતમાં હાર જીતને લઈને બંને વચ્ચે વાદવિવાદ થયો. પાર્વતીજીએ ભોળાનાથ પર કપટનો આરોપ લગાવ્યો. આ વાતથી ભગવાન શિવ અત્યંત ક્રોધિત થયા. તેમનો ક્રોધ એટલો પ્રબળ હતો કે તેમના શરીરમાંથી ભયંકર અગ્નિ પ્રગટ થવા લાગ્યો. દેવતાઓ ગભરાઈ ગયા કે જો શિવનો આ ક્રોધ શાંત નહીં થાય તો સમગ્ર બ્રહ્માંડ ભસ્મ થઈ જશે. દેવતાઓએ ગંગાજીની મદદ લીધી. માતા પાર્વતીએ ભીલડીનું રૂપ ધારણ કર્યું અને કામદેવની મદદથી શિવજીનું ધ્યાન ભંગ કરવા પ્રયત્ન કર્યો. જ્યારે શિવજીની આંખ ખુલી ત્યારે તેમણે સામે કામદેવને જોયો. ક્રોધમાં આવી શિવજીએ પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું અને કામદેવને બાળીને ભસ્મ કરી દીધો. પરંતુ ત્રીજા નેત્રની અગ્નિ હજુ પણ શાંત થઈ નહોતી. શિવજીએ તે વધેલી અગ્નિને અગ્નિદેવના પેટાળમાં પધરાવી દીધી. સમય જતાં અગ્નિદેવના પેટમાં આ અગ્નિએ એક તેજસ્વી બાળકનું સ્વરૂપ લીધું. 2. હસ્તિનાપુરમાં બાળપણ. તે સમયે હસ્તિનાપુરમાં કુરુવંશના રાજા બૃહદ્વા રાજ કરતા હતા. તેમણે એક વિશાળ સોમયજ્ઞનું આયોજન કર્યું હતું. જ્યારે યજ્ઞ પૂર્ણ થયો ત્યારે અગ્નિદેવે પોતાના પેટમાં રહેલા તે બાળકને યજ્ઞકુંડમાં પધરાવ્યું. બ્રાહ્મણો જ્યારે યજ્ઞની ભભૂતિ લેવા ગયા ત્યારે તેમને ધગધગતા અંગારા વચ્ચે એક રમકડું જેવું બાળક હસતું દેખાયું. આ બાળક એટલે જાલંધર. રાજા બૃહદ્વા અને તેમની રાણી સુરોચનાએ આ બાળકને દત્તક લીધું. રાજગોરે તેનું નામ જાલંધર પાડ્યું. જાલંધર નાનપણથી જ શિવભક્તિમાં લીન રહેતા. જ્યારે તેઓ યુવાન થયા ત્યારે રાણીએ તેમના લગ્નની તૈયારી કરી, પરંતુ જાલંધરને સંસારમાં રસ નહોતો. તેઓ માનતા હતા કે આ સંસાર એક માયાજાળ છે. 3. અગ્નિદેવ સાથે મુલાકાત અને ગુરુદત્તનું શરણ. એક રાત્રે લગ્નના બંધનથી બચવા જાલંધર મહેલ છોડી જંગલમાં ભાગી ગયા. જંગલમાં ભયંકર આગ લાગી ત્યારે અગ્નિદેવ પોતે પ્રગટ થયા અને જાલંધરને બચાવી આકાશમાં લઈ ગયા. ત્યાં અગ્નિદેવે સત્ય જણાવ્યું, હું તારો સાચો પિતા છું, તારું પ્રાગટ્ય અગ્નિમાંથી થયું છે. જાલંધરનાથે નરમાંથી નારાયણ બનવાની ઈચ્છા વ્યક્ત કરી. અગ્નિદેવ તેમને ગિરનાર પર્વત પર ગુરુ દત્તાત્રેય પાસે લઈ ગયા. દત્તાત્રેયજીએ તેમને શિષ્ય તરીકે સ્વીકાર્યા અને તમામ વિદ્યાઓનું જ્ઞાન આપ્યું. ત્યારબાદ ભગવાન શિવે તેમને બદ્રિકાશ્રમમાં 12 વર્ષ તપસ્યા કરવા કહ્યું. તપસ્યા પૂર્ણ થતાં શિવજીએ તેમને જાલંધરનાથ નામ આપ્યું.
4. શિષ્ય કાનિફાનાથ અને દેવતાઓ સાથે યુદ્ધ. બ્રહ્માજીના તેજમાંથી એક બાળકનો જન્મ હાથીના કાનમાંથી થયો હતો. શિવજીની આજ્ઞાથી જાલંધરનાથે તે બાળકને હાથીના ઉદરમાંથી બહાર કાઢ્યું અને તેનું નામ કાનિફાનાથ રાખ્યું. જાલંધરનાથે તેમને તમામ વિદ્યાઓ શીખવી. જ્યારે દેવતાઓએ કાનિફાનાથને આશીર્વાદ આપવાની ના પાડી, ત્યારે જાલંધરનાથ ક્રોધિત થયા. તેમણે પોતાની મંત્રશક્તિથી દેવતાઓને બોરડીના ઝાડ પર ઊંધા લટકાવી દીધા. અંતે કાનિફાનાથની વિનંતીથી ગુરુએ દેવતાઓને મુક્ત કર્યા અને દેવતાઓએ કાનિફાનાથને અજેય હોવાના આશીર્વાદ આપ્યા. 5. રાજા ગોપીચંદનો ઉદ્ધાર. જાલંધરનાથ ફરતા ફરતા બંગાળની કંચનપુરી નગરીમાં આવ્યા. ત્યાં રાજા ગોપીચંદ રાજ કરતા હતા. તેમની માતા મેનાવતી જાલંધરનાથની પરમ શિષ્યા બની હતી. મેનાવતી જાણતી હતી કે આ શરીર નાશવંત છે, તેથી તેણે પોતાના દીકરા ગોપીચંદને રાજપાટ છોડી સંન્યાસ લેવા પ્રેર્યો. પરંતુ ગોપીચંદની પટરાણી લોમાવંતીએ ગોપીચંદના કાન ભંભેર્યા અને મેનાવતી તથા જાલંધરનાથના પવિત્ર સંબંધ પર આક્ષેપ કર્યો. ક્રોધમાં આવી ગોપીચંદે જાલંધરનાથને જીવતા ઊંડા ખાડામાં દાટી દીધા. 10થી 12 વર્ષ સુધી જાલંધરનાથ તે ખાડામાં સમાધિસ્થ રહ્યા. ગોરખનાથનું આગમન અને ગોપીચંદનો પશ્ચાતાપ. જ્યારે કાનિફાનાથ અને ગોરખનાથ પોતાના ગુરુઓની શોધમાં નીકળ્યા, ત્યારે સત્ય બહાર આવ્યું. કાનિફાનાથે ગોપીચંદને તેની ભૂલ સમજાવી. ગોપીચંદને મરવાનો ડર હતો, તેથી કાનિફાનાથે પંચધાતુના પાંચ પૂતળા બનાવડાવ્યા. જ્યારે ખાડો ખોદવામાં આવ્યો, ત્યારે જાલંધરનાથના ક્રોધની અગ્નિથી તે પૂતળા ભસ્મ થઈ ગયા. અંતે ગુરુ પ્રસન્ન થયા અને ગોપીચંદને દીક્ષા આપી ગોપીચંદનાથ બનાવ્યા. 7. બહેન ચંપાવતીને સજીવન કરવી. ગોપીચંદ જ્યારે સંન્યાસી બની નીકળ્યા, ત્યારે તેમની બહેન ચંપાવતી ભાઈના વિયોગમાં અને અપમાન સહન ન થતાં આપઘાત કરી બેઠી. તેનું શરીર અગ્નિ સંસ્કાર પામ્યું હતું, માત્ર એક હાથ બાકી હતો. જાલંધરનાથે પોતાની સિદ્ધિથી તે એક હાથ પરથી આખી ચંપાવતીને સજીવન કરી એક મોટો પરચો બતાવ્યો. 8. અંતિમ સમય. જીવનના અંતિમ તબક્કે જાલંધરનાથ ગર્ભગીરી પર્વત પર ગયા. ત્યાં તેમણે લાંબો સમય ભજન કર્યું અને અંતે ત્યાં જ સમાધિ લીધી. આજે પણ ભક્તો તેમને જાનપીર તરીકે પૂજે છે. નિષ્કર્ષ. જાલંધરનાથનો ઇતિહાસ આપણને શીખવે છે કે ગુરુ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભક્તિથી અશક્ય કાર્ય પણ શક્ય બને છે. તેમણે કામ, ક્રોધ અને મોહ પર વિજય મેળવી જગતને યોગનો માર્ગ બતાવ્યો. શું તમે ઈચ્છો છો કે હું આ કથાના કોઈ પાત્ર અથવા ચમત્કાર વિશે વધુ વિગતવાર સંવાદો લખી આપું?
1. ભૂમિકા અને ભારતની પવિત્ર ભૂમિ. ભારતની ધરતી એ જતી, સતી, સંતો અને શૂરવીરોની ભૂમિ છે. આ ભૂમિ પર અનેક મહાપુરુષો થયા, જેમણે સમાજને જ્ઞાનનો માર્ગ બતાવ્યો. નવનાથ પૈકીના એક એવા સિદ્ધ યોગી જાલંધરનાથનો ઇતિહાસ અત્યંત રોમાંચક છે. વિડીયોમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે ભારતમાં બે જાલંધર થયા. એક જળપુત્ર જાલંધર, જે રાક્ષસ તરીકે ઓળખાયો, અને બીજા જાલંધરનાથ, જે અગ્નિમાંથી પ્રગટ થયા. આ કથા અગ્નિપુત્ર જાલંધરનાથની છે. 2. શિવનો ક્રોધ અને કામદેવનું દહન. આ ઇતિહાસની શરૂઆત ભગવાન શિવ અને માતા પાર્વતીના કૈલાશ પર્વત પરના નિવાસથી થાય છે. એકવાર બંને ચોપાટની રમત રમી રહ્યા હતા. રમતમાં કપટ અને જીતને લઈને બંને વચ્ચે ઉગ્ર વાદ વિવાદ થયો. આ વિવાદને કારણે ભગવાન શિવ અત્યંત ક્રોધિત થયા. શિવજીના ક્રોધમાંથી ભયંકર અગ્નિની જ્વાળાઓ પ્રગટ થવા લાગી, જે બ્રહ્માંડને ભસ્મ કરવા માટે સક્ષમ હતી. દેવતાઓએ ગભરાઈને સૃષ્ટિના રક્ષણ માટે શિવજીને શાંત થવા વિનંતી કરી. માતા પાર્વતીએ પોતાનું સ્વરૂપ બદલીને ભીલડીનું રૂપ લીધું અને કામદેવની મદદથી શિવજીનો ક્રોધ શાંત કરવા પ્રયત્ન કર્યો. કામદેવે જ્યારે શિવજી પર કામબાણ ચલાવ્યું, ત્યારે શિવજીનું ત્રીજું નેત્ર ખુલ્યું અને કામદેવ બળીને ભસ્મ થઈ ગયો. પરંતુ ત્રીજા નેત્રની જે અગ્નિ બાકી રહી હતી, તેને શિવજીએ અગ્નિદેવના પેટાળમાં પધરાવી દીધી. આ અગ્નિએ અગ્નિદેવના ઉદરમાં એક બાળકનું સ્વરૂપ લીધું. 3. હસ્તિનાપુરમાં પ્રાગટ્ય અને નામકરણ. બીજી તરફ હસ્તિનાપુરમાં કુરુવંશના રાજા બૃહદ્વા રાજ્ય કરતા હતા. તેમણે એક વિશાળ સોમયજ્ઞનું આયોજન કર્યું હતું. જ્યારે યજ્ઞ પૂર્ણ થયો, ત્યારે અગ્નિદેવે પોતાના પેટમાં રહેલા બાળકને યજ્ઞકુંડના અંગારામાં પધરાવ્યું. યજ્ઞ પૂર્ણ થયા બાદ જ્યારે બ્રાહ્મણો ભભૂતિ લેવા ગયા, ત્યારે તેમણે ધગધગતા અંગારા વચ્ચે એક જીવતું જાગતું બાળક જોયું. આ બાળક રાજા બૃહદ્વા અને રાણી સુરોચનાને સોંપવામાં આવ્યું. રાણીને બાળક પ્રત્યે એટલી મમતા જાગી કે તેના સ્તનોમાં દૂધની ધારાઓ વહેવા લાગી. 12મા દિવસે તેનું નામ જાલંધર રાખવામાં આવ્યું. જાલંધર બાળપણથી જ શિવભક્તિમાં લીન રહેતા હતા. 4. સંસારનો ત્યાગ અને ગુરુ દત્તાત્રેયનું શરણ. જ્યારે જાલંધર યુવાન થયા, ત્યારે રાણી સુરોચનાએ તેમના લગ્નની તૈયારી કરી. પરંતુ જાલંધરના મનમાં સંસાર પ્રત્યે વૈરાગ્ય હતો. તેઓ માનતા હતા કે આ સંસાર એક માયાજાળ છે. એક રાત્રે તેઓ મહેલ છોડીને જંગલમાં ભાગી ગયા. જંગલમાં ભયંકર આગ લાગી ત્યારે અગ્નિદેવ સ્વયં પ્રગટ થયા અને જાલંધરને સત્ય જણાવ્યું કે તું મારો અંશ છે, તારું પ્રાગટ્ય અગ્નિમાંથી થયું છે. જાલંધરનાથે જ્ઞાન પ્રાપ્તિની ઈચ્છા વ્યક્ત કરી, તેથી અગ્નિદેવ તેમને ગિરનાર પર્વત પર ગુરુ દત્તાત્રેય પાસે લઈ ગયા. દત્તાત્રેયજીએ તેમને તમામ વિદ્યાઓ શીખવી. ત્યારબાદ શિવજીની આજ્ઞાથી તેમણે બદ્રિકાશ્રમમાં 12 વર્ષ તપસ્યા કરી અને તેઓ જાલંધરનાથ તરીકે પ્રસિદ્ધ થયા. 5.
શિષ્ય કાનિફાનાથનો પ્રસંગ. જાલંધરનાથના મુખ્ય શિષ્ય કાનિફાનાથ હતા. તેમનો જન્મ પણ વિશિષ્ટ હતો. બ્રહ્માજીના તેજમાંથી હાથીના કાન દ્વારા જન્મ. શિવજીના કહેવાથી જાલંધરનાથે તેમને દીક્ષા આપી. એકવાર જ્યારે દેવતાઓએ કાનિફાનાથને આશીર્વાદ આપવાની ના પાડી, ત્યારે જાલંધરનાથે ક્રોધમાં આવી પોતાની મંત્રશક્તિથી દેવતાઓને બોરડીના ઝાડ પર ઊંધા લટકાવી દીધા હતા. અંતે દેવતાઓએ માફી માંગી અને કાનિફાનાથને આશીર્વાદ આપ્યા. રાજા ગોપીચંદ અને મેનાવતીની કથા. જાલંધરનાથ ફરતા ફરતા બંગાળની કંચનપુરી નગરીમાં આવ્યા, જ્યાં રાજા ગોપીચંદ રાજ કરતા હતા. ગોપીચંદની માતા મેનાવતી અત્યંત ભક્તિવાન સ્ત્રી હતી. તેણે જાલંધરનાથને ગુરુ માન્યા હતા. મેનાવતી જાણતી હતી કે રાજપાટ અને વૈભવ ક્ષણભંગુર છે, તેથી તેણે પોતાના પુત્ર ગોપીચંદને સંન્યાસ લેવા માટે સમજાવ્યો. જો કે ગોપીચંદની પટરાણી લોમાવંતીએ ષડયંત્ર રચ્યું. તેણે ગોપીચંદને ભડકાવ્યો કે મેનાવતી અને જાલંધરનાથ વચ્ચે અનૈતિક સંબંધો છે. આ સાંભળી ક્રોધિત થયેલા ગોપીચંદે જાલંધરનાથને જંગલમાં એક ઊંડા ખાડામાં જીવતા દાટી દીધા. જાલંધરનાથ 12 વર્ષ સુધી તે ખાડામાં સમાધિમાં રહ્યા. 7. ગોરખનાથ દ્વારા સત્યનું પ્રગટીકરણ. 12 વર્ષ પછી જ્યારે નાથ સંપ્રદાયના અન્ય સિદ્ધયોગી ગોરખનાથ ત્યાંથી પસાર થયા, ત્યારે તેમને જમીનની અંદરથી આદેશ આદેશનો અવાજ સંભળાયો. તેમણે જાળંધરનાથને ઓળખ્યા અને સત્ય જાણ્યું. કાનિફાનાથ અને ગોરખનાથે મળીને ગોપીચંદને તેની ભૂલનો અહેસાસ કરાવ્યો. ગોપીચંદ જ્યારે ગુરુને બહાર કાઢવા ગયો, ત્યારે કાનિફાનાથે ચેતવણી આપી કે ગુરુનો ક્રોધ તેને ભસ્મ કરી નાખશે. તેથી ગોપીચંદના પંચધાતુના પાંચ પૂતળા બનાવવામાં આવ્યા. જાલંધરનાથના મંત્રોચ્ચારથી એ પાંચેય પૂતળા બળીને ભસ્મ થઈ ગયા, પણ ગોપીચંદ બચી ગયો. અંતે ગોપીચંદે ગુરુના શરણે જઈ દીક્ષા લીધી અને ગોપીચંદ નાથ બન્યો. 8. અંતિમ ચમત્કાર અને સમાધિ. સંન્યાસ લીધા બાદ ગોપીચંદ પોતાની બહેન ચંપાવતીને મળવા ગયા. ચંપાવતીએ ભાઈના વિયોગમાં આપઘાત કર્યો હતો. જાલંધરનાથે પોતાની શક્તિથી ચંપાવતીના માત્ર એક બાકી રહેલા હાથ પરથી આખું શરીર ફરીથી સજીવન કરી દીધું. આ અદ્ભુત ચમત્કાર જોઈ પ્રજા સ્તબ્ધ થઈ ગઈ. અંતમાં જાલંધરનાથે ગર્ભગીરી પર્વત પર જઈને ભજન તપસ્યા કરી અને ત્યાં જ સમાધિ લીધી. આજે પણ ભક્તો તેમને શ્રદ્ધાપૂર્વક